જૂનાગઢમાં દલિત સમાજના યુવકને માર મારવાની ઘટનામાં સમાજમાં ભારે રોષ વ્યાપ્યો છે. ઘટનામાં જેમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજાનું નામ સામે આવ્યું હતું. ફરિયાદને આધારે પોલીસે ગણેશ જાડેજા સહિત 10 જેટલા શખ્સોની ધરપકડ કરી લીધી છે, પરંતુ ગણેશ જાડેજાને સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવામાં આવતી હોવાનો દલિત સમાજ અને પીડિતના પિતાએ આક્ષેપ લગાવ્યો છે. મહત્વનું છે કે ગત 31 તારીખે કાળવા ચોક વિસ્તારમાં સંજય સોલંકી નામના યુવકનું અપહરણ કરી ઢોર માર મારવામાં આવ્યો હોવાની પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.
કોઈ સ્પેશિયલ સુવિધા આપવામાં ના આવે, એને પોલીસની વાનમાં બેહાડવાની બદલે એ એના સ્પેશિયલ વાહનમાં લઈ આવ્યા છે, એનું અમને થોડુંક અનુજાતિ સમાજના લોકોને દુઃખ છે. અને દિગુભા જાડેજા જે છે એ જયરાજસિંહના ભત્રીજા છે. આમ તો મોટાભાગનો વહીવટ દિગુભા જાડેજા જ એનો કરે છે અને એક ભાઈ બીજા ધર્મેન્દ્રસિંહ જાડેજા કોઈ કરીને છે, જે પોલીસ પીએસઆઈ બની અને મારા દીકરાને માર્યો છે. અને એમ કહેતા હતા કે ગોંડલના દરબાર દલિતોના બાપ છે. દલિતોના બાપ કોઈ હોતા જ નથી, દલિતોના બાપ દલિત જ હોય. મારા બાપનું નામ બાવજીભાઈ છે અને સંજય સોલંકીના બાપનું નામ રાજુભાઈ છે. મને શરૂઆતમાં 50 લાખ, પછી 1 કરોડ, પછી કાલ હાંજે છેલ્લે એવી ઓફર કરવામાં આવી કે મારા દીકરાએ ગુનો કર્યો છે તો એને જેલમાં જવા દે, એને સામે મને વાંધો નહીં, પણ આગળના કોઈ આંદોલન ના થાય તો હું તને 2 કરોડ રૂપિયા મારો નાનો ભાઈ સમજી, મારો દીકરો સમજીને આપું છું.